Good morning. આજે છે પાલીતાણાનો બીજો દિવસ અને હું આવી ગઈ છું બાના ઘરે, કારણ કે સાડા અગિયાર થઈ ગયા છે અને રસોઈ કરવાની છે. મેં રીંગણા લઈ લીધા છે, કોઈક વેચવા એવું હતું તો બા માટે આખા રીંગણા કરવા. અને બાને તાવ આવી ગયો છે એટલે દાદા ગયા છે બાને હોસ્પિટલ લઈને અને મારે કરવાની છે રસોઈ, મારી, બાની, દાદાની. મારા મમ્મી ગયા છે કુંજા દીદીના સસરાના ઘરે. તો ફાઇનલી મેં શાક કાઢી લીધું છે, રીંગણાનું ભરથું કરવાનું છે. આ રીંગણા પછી બનાવું સબ્જી. મેં થઈ ગઈ છે એકદમ ઓકે. આ છે મારા બાનું ઘર, અમારું બાજુમાં છે અને બધું જ કામ ઓલરેડી મેં કરી નાખ્યું છે ફિનિશ, કારણ કે બાને આવ્યો છે તાવ એટલા માટે. હવે જલ્દી જલ્દી રસોઈ કરી નાખો, હમણાં આવે તો પછી એ જમીને દવા આપીને પાછા સૂઈ જાય. ગાઈઝ, રીંગણું મેં બાફી નાખ્યું છે, એટલે શેક્યું છે ગેસ ઉપર અને બસ કાંદા, લીલું લસણ, મરચાં, ટમેટું સુધારણ બાકી છે, જ્યાં કાંદા નાખવાના છે. કન્ટિન્યુ કામ થાય છે. જો હું કેવી રસોઈ કરું છું.
અને સકરિયા પડ્યા, સકરિયા બાપા કુંડળી સકરિયા બે કિલા પડ્યા, બે કિલા સકરિયા પડ્યા.
લાવો, ક્યાં ચોપડા?
ત્યાં એ જો આજે ટાંકા પડ્યા અને એના આડા પર ટીંગા છે તો એના આડા તો ત્યાં લેંગા લેંગા તો ટાંકા હોય તો ને એવું તો જોઈ દો. ટાંકામાં હતા કોણ કુંડળી પિંકી ના છે.
કુંજા દીદી મારા માટે ઢીંગલી લાવ્યા અને મારા મમ્મી પૈસા જોવે છે. કાણે જઈને આવ્યા છે, કાણે મચ્છરની અગરબત્તી લઈ આવ્યા છે અને આપણે હવે જવાનું છે વિડીયો બનાવવા.
બૂટ બહુ મસ્ત છે આનું. ક્યાં મમ્મી?
ગાઈસ, કુંજલની ફ્રેન્ડ આવી હતી, ગઈ. હાલો, હું જાઉં છું બાપા. એને કુંજલ દીદી હવે કપડાં ચેન્જ કરી છે और मैं जा रही हूँ दूसरे घर पे અને કુંજલ દીદીની ફ્રેન્ડ જાય છે ના ઘરે.
એવું કાંઈ ન
તો ગાઈસ, મેં પુડલા બનાવું છું, મારા મમ્મી ભાખરી કરે છે, કુંજલ દીદી બટેકા ફોલે છે.
એમ છે ને
गाइस, हमारा पुडला हो रहा है बेसन का. બા માટે મારા મમ્મી ભાખરી કરે એ દાદા બટેકા ફોડે છે.
કે હાટું નંદુમાં લઈ જાય
દાદા, એ વેસણ એટલે કે જાઓ વેસણ
લેવું તમારે
દાદાને પાણીપુરી જ કરીશ એટલે પાણીપુરી લઈ આવ્યા છે મારી માટે સ્પેશિયલ.
આ ઇન્દુબેનનું કાઢ્યું પણ બહુ ભાવ કર્યો હતો.
ચાલેલા.
મારા પપ્પાએ
બાજુ રાખે છે.
એને વેસવ કાઢ્યું.
હા, ડોક્ટર ઓલો ઝૂંપડી લઈ લે તું.
આ પાણીપુરી દાદા માટે બને સ્પેશિયલ. કાંઈ દાદા દાળ ખાવાની ઈ નહીં, દાદા નહીં, દાદા માટે બીજી પ્લેટ. દાદા પાણી બતાવે.
ઓલો લઈ લે કળશો.
ચાલો બધા પાણીપુરી ખાવા. આ કાતર મારે છે. ગાઈઝ, મારા મમ્મી અહીંયા બેઠા છે ને કુંજલ દીદી જાય છે દાદા પાસે. હવે દાદા આવી ગયા છે ગાડી લઈ
હાય દાદા નો લાવ્યા.
અને આપણે અહીંયા બેસી ગયા છે. આપણે જઈએ ત્રીજો દિવસ પાલિતાણા.
લે
લે તમે વાટે, તમે ક્યાં ખાવા વાટે બેઠા.
લઈએ જા દાટી.
હવે માર ન જાવ, હું નથી ખાવો.
આમ કઈ લાવ્યો.
લે
પૈસા જ ન હોય તો.
તો વાટે તો બેઠા હતા.
હેલો ગાઈસ, રામપરા જાય છે અમારી ગાડી જો ફરારી ની સવારી. ગાડી ગમે ને મને સો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા અમે. બેન શ્રીફળ અમને વધારે બુદ્ધિ પૂરી ઓલું પેલું આમ રખાય. સો ગાઈસ, ફાઇનલી અમે શોપિંગ
સોડા અને એક પાણીની બોટલ.
થઈ ગઈ. હમ પૈસામાં પછી બિગ હેલ્પર મારી, મારો સુખ દુઃખનો સથવારો. હા, એટલે હાવ થાકી ગયા. મારામાં ગાડી હાકીને અહીંયા પહોંચ્યા, એ બેઠ જાય.
પેલા સોડા પી,
આવું એમ જરૂરી હતું બહુ ખાસ એટલે.
એમ નહીં, પેલા સોડા પી લઈએ એટલે પેટમાં ઠંડક થઈ જાય.
દોડતી નહીં, નકર પાછળ આવશે. અમે બી નાસ્તો કર્યા ને એ બી નાસ્તો કર્યા. મારી આ જોડે જ.
કૂતરાની યારે કૂતરીયું નાસ્તો કરે.
સો ગાઈસ, ફાઇનલી મેલડીમાં દર્શન થઈ ગયા અને અમારે ફોટોશૂટ, રીલ શૂટ બધું જ થઈ ગયું. બહાર વહી આવ્યા અમે. બસ અહીંથી ચાવેલ બાપા, બસ નીકળશું, મોડું થઈ જશે. અમારી પાસે ફરારી કે સવારી લઈ નીકળવાનું હોય એટલે થોડોક લેટ થાય. ગાઈસ, ફાઇનલી હવે નીકળી જાય છે.
હલો મમ્મી,
ચંપલ કે જય મેલડીમાં.
ઊભી રે મારે.
અંતરનું અંજવાળું મા મેલડી મંગલમ.
થોડુંક જ છે. હા હા, પણ ફોન ઓલામાં પડ્યો હતો એટલે અમે બેગમાં દર્શન કરવા ગયા.
ત્રીસ ત્રણ બે હજાર પચીસ, ત્રીજા મહિનામાં એન્ડમાં છે ને ચોથા મહિનામાં છે ને. ચાલ બેન ચાલો,
બાય.
અમારી ફરારી કે સવારી એકલી પડી છે. તો ગઈસ, ફાઇનલી અમારે થઈ ગયું.
હાલો હવે અમારી ટટ્ટુ બાય.
હા હાલ હાલ કે હવે તો ગાડી અમારી ફરારી કી સવારી. આમ ઉતરે કે મારે કઈ મરવાનું નથી. હાલ આમ જલ્દી. હા હા કરતી મેઠી ઉતરે.
હા
સો ગાઈસ, ફાઇનલ ફોટોશૂટ હવે જાય છે ઘરે, કારણ કે ફરારી સવારે મજબૂરીમાં લાવવી પડે એમ.
હા, તો મને શું ખબર.
હાલે ઉતરે. ગાઈસ, ટ્રેન આવા અહીંયા ઊભા રહી ગયા તો મોડું થઈ ગયું છે આ ગાડીને લીધે. અમે રીલ બનાવવા મળી પછી.
અત્યારે તો મોડું થઈ ગયું ને બ્લોગિંગ ની કરે અણી કાઢે છે.
જમી જાવ આખી આખી ખાલી. આવા રવિ બેઠો છે. ગાઈસ, અમારા પપ્પાની ફેવરિટ વસ્તુ છે ચુકંદર રગડા પાવ. મારા પપ્પા બહુ જ ખાય. આ ઓલી ભૂત જો આજ આજ પણ મને પાછી મળી હામી, દાંત કાઢીને ઊભી ઊભી.
ગૌતમ કરાવે છે પાર્સલ, સમોસા, પકોડા. હાસુ કા પકોડા પકોડા. અચ્છા, મારે પાલિતાણા નાસ્તા બજાર જે મળે અહીંયા જ મળે. ના હવે તો સામે મળે કા બાયપાસ. મોટું ફળ પપ્પા.